નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. મિત્રો, મારી વાત અત્યારે તમને થોડીક અઘરી લાગશે કે ભાઈની વાત તો છે પણ બરાબર હકીકતમાં સમજવા જેવી છે કે નથી સમજવી એ થોડુંક તમે વિચાર કરશો. ને હકીકતની રીતે આપણા વિડીયાની અંદર કોઈ એડિટિંગ કે એવી કોઈ વસ્તુ નથી આપણે કરતા. આપણે ખાલી એક માહિતી પ્રદાન કરવા માટે થઈને વીડિયો મૂકીએ છીએ કે બધા તમામ ખેડૂત મિત્રોને માહિતી પૂરી મળતી રહે ને એ માટે થઈને આપણે વીડિયો બનાવવાનો આગ્રહ રાખીએ છીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે વાત કરવી છે ઉનાળુ ખેતીની, આપણે ઉનાળુ વાવેતર વિશેની. તો મિત્રો, કોઈ પણ નવા મિત્રો હોય તો આપણી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. અને મિત્રો, તમારી થોડી લાઇક ઓછી પડે છે એટલે મિત્રો જરાક થોડોક આગ્રહ રાખજો લાઇક કરવાનો, એટલે અમને થોડોક આમ ઉત્સાહ વધે. તો હવે મિત્રો, ઉનાળુ ખેતી વિશેની જે કંઈ વાત કરીએ તો અત્યારે લગભગ અમુક ખેડૂતને કોઈ પણ ડુંગળી છે, બીજા કોઈ અલગ અલગ વાવેતર કરેલા હોય, એવા ખેતરો ખાલી થઈ ગયા હોય તો એવું વિચારતા છે કે હવે આપણે ઉનાળુ વાવેતર કરીએ તો કેમ થાય, વહેલું કરી દઈએ તો શું ફાયદો કે નુકસાન. તો મિત્રો, કોઈ પણ મોલાત છે જેની ઋતુ હોય ને ઋતુ વગર તો કોઈ પણ મોલ થતો નથી. તો મિત્રો, હજી તો આપણે આ જાન્યુઆરી મહિનો છે, તો આપણે ફેબ્રુઆરીના 15 ફેબ્રુઆરીથી જો વાવેતર કરવાનું વિચાર કરીએ તો વાવેતર કરી શકાય અને 15 માર્ચ સુધી વાવેતર કરીએ તો પણ આપણે કાંઈ વાંધો નથી આવતો. 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી વાવેતર કરી શકાય. એક મહિનો આપણે રીગલી વાવેતરમાં જો આગળ પાછળ સમય થતો હોય તો એ સમયના ગાળામાં જો આપણે 90 દિવસે પાકતી કોઈ પણ વેરાયટી વાવવાની હોય, બરાબર, તો એમનું વાવેતર કરી શકીએ. અને 15 માર્ચ સુધીમાં જો કંઈ વાવેતર થઈ જાય ને તો પણ આપણે 90 દિવસ સુધીના કંઈ પાક પણ આપણે લઈ શકીએ છીએ, એમાં કંઈ બહુ વાંધો આવતો નથી. તો મિત્રો, હવે આપણે અત્યારે તો સમય ઘણો છે, હજી તો જાન્યુઆરી મહિનો હાલે છે અને માનો કે હજી આપણે એક મહિનાનો સમય હોય તો અત્યારથી હજી ઠંડીનું વાતાવરણ હોય અને ઋતુ અનુકૂળ ન આવવાને કારણે આપણે વાવેતરનું વિચાર કરતા હોય તો કે ભાઈ વાવેતર અત્યારે કરીએ તો શું કરાય. પણ ખેડૂત મિત્રો, વાવેતર કરવાનું તો વિચારવાનું પછીની વાત છે, પણ આપણે જે કંઈ ત્રણે ત્રણ ઉત્પાદન લેતા હોય, બરાબર, આપણે ચોમાસું, શિયાળુ અને ઉનાળુ, તો એમાં આપણે જમીનની અંદર સમય મળતો નથી જમીનને પોરો ખાવા માટેનો, બરાબર. તો ત્રણ ત્રણ ઉત્પાદન લઈએ છીએ તો બરાબર છે, પણ ત્રણ ઉત્પાદન લઈએ ને એમાં આપણે ત્રણ ઉત્પાદન લેવા માટે થઈને એક થોડોક વિચાર કરવો જોઈએ કે જે કંઈ આપણે મોલ તૈયાર થયો છે એ પાકની આપણે કાપણી ચાલુ કરી હોય અને ખેતરમાંથી પાથરા કે જે કંઈ આપણે લઈ અને સીધું આપણે તરત જ ટ્રેક્ટર હાંકી નાખતા હોય, દાંતી રાપ જે કંઈ હાંકતા હોય હાંકી અને સીધું આપણે 2 થી 3 દિવસની અંદર વાવેતર કરી દેતા હોય છે.
તો ખેડૂત મિત્રો, હવે એમાં આપણે એવું નથી વિચારવાનું કે તરત જ સીધું વાવેતર કરી દેવું, આપણે બાજુવાળાએ વાવી દીધું ને આપણે વવાઈ ગયું છે, તો એમના માટે થોડોક તમે સમય રાખો, પણ એમાં કોઈ જાતનો ફરક નહીં પડે. અઠવાડિયા 10 દિવસના ફરકમાં તમારે ઉત્પાદનમાં કોઈ જાતનો ફેરફાર નહીં થાય. અને જો એમાં તમારે ખરેખર રોગને જીવાતોથી બચવું હોય તો તમે કોઈ પણ ઉત્પાદન લીધા પછી તમે મિનિમમ અઠવાડિયું 10 દિવસ જમીનને સુકાવા દ્યો. દાંતી હાંકો, સવડા હાંકો, જે કોઈ ઊંડી ખેડ કરવી હોય તો ચવડા હાંકી નાખો છો, બરાબર, અથવા દાંતી પંછિયા એ હાંકી અને તમે 3-4 દિવસ સુકાવા દ્યો અને પાછી એક વખત દાંતી હાંકી નાખો. એટલે દાંતી હાંકવાથી મિત્રો કેવું થાય છે કે જે આપણી પાસે બેટરી હોય, બેટરી ચાર્જિંગ કરી હોય અને ચાર્જિંગનો પાવર કેમ આપણે ખાલી થઈ ગયો હોય અને પાછો ભરીએ ને પાછો જે આપણે વપરાશ કરી શકીએ, એમ જમીનને ચાર્જિંગ કરો, તમે થોડોક તડકો આપો. તડકો આપવાથી જે અત્યારે આપણે 2-3 વર્ષથી આ નેમોટેડ નામનો રોગ જોઈએ છે, તુવેરની અંદર, ચણાની અંદર બધે જોવા મળે છે, અમુક અમુક ખેતરોની અંદર જે 3-3 ઉત્પાદનો લે છે એમાં, તો એ નેમોટેડ નામનો રોગ છે એને અટકાવી શકશું મિત્રો. અને જે કાળી સફેદ ફૂગ આવતી હોય તે ફૂગને અટકાવી શકશું. પછી જે વાયમોરમ નામની જીવાત છે, મુંડાના કોસેટા છે, અત્યારે આ વર્ષે તો શિયાળામાં પણ જોવા મળ્યા છે મુંડા, ચોમાસું મુંડા આવે છે ને તે પણ મુંડા, બરાબર. તો હવે એમના વિશે આપણે થોડીક ઊંડી ખેડ કરી અને અઠવાડિયાનો જો આપણે તડકો આપીએ અને જમીનની અંદર પવન, તડકો, બધી વસ્તુ જો અંદર હવા મળી જાય અને જમીન એકદમ સુકાઈ જતી હોય, ભેજ ઉડી જતો હોય, તો એનાથી આપણે ઘણા એવા ફાયદા મળે છે. તમારે એક તમે જે કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર વાપરતા હોય ને, જે રાસાયણિક ખાતર વાપરો છો ને એટલું જ કામ આપશે અઠવાડિયાનો તડકો, બરાબર. એનાથી આપણી એક જમીન ચાર્જિંગ થાય છે, બરાબર. આપણે કાયમ ને કાયમ કેટલુંક રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરતા રહેશું મિત્રો. તો બને ત્યાં સુધી આપણે જો એક રાસાયણિક પેસ્ટિસાઇડ ઓછું કરવાનું છે અને ઓર્ગોનિક તરફ વળવાનું છે, બરાબર. તો ઓર્ગોનિકની અંદર અત્યારે આપણે જો ઉનાળું વાવેતર કરવાનું હોય અને ચોમાસું વાવેતરમાં આપણે લગભગ સમય ન રહેતો હોય તો અત્યારે આપણી પાસે સમય હોય છે, સાણિયું ખાતર અત્યારે નાખી દેવું જોઈએ. અને અટાણે જો આપણે સાણિયું ખાતર આપણી જમીનની અંદર આ બધામાં આછું આછું ભરાઈ ગયું હોય અને ઊંડી ખેડ કરી અને અટાણે જો આપણે ઉનાળુ વાવેતર માટેનો જે સમય થાય ત્યારે આપણે વાવેતર કરીએ તો ઉનાળુ ઉત્પાદન પણ સારું મળે છે. અને ચોમાસાની અંદર જે કંઈ આપણે વાતાવરણમાં ફેરફાર થતા હોય છે, અમુક સમયે આપણે વાવણી ટાણે એને ટૂંકમાં વધારે ટેમ્પરેચર ઊંચું જતું હોય છે અને જમીનની અંદરથી લાવારસ નીકળતી હોય છે, બાફ નીકળતી હોય છે, તો એનાથી જે આપણે મગફળીની અંદર અને બીજા કોઈ પણ પાકની અંદર જે કંઈ તરકીડી નામના જે રોગ આવતા હોય, સુકારો આવતો હોય, એ પણ નહીં આવે અને કાળી અને સફેદ ફૂગમાં પણ ફાયદો થશે મિત્રો. તો અત્યારે આપણે ઉનાળાની અંદર જો સાણિયા ખાતરનો આપણે ઉપયોગ કરી લઈએ તો ચોમાસું ફૂગમાંથી પણ બચી જશું અને અટાણે આપણે ઉનાળુ ઉત્પાદન પણ સારું મળી જશે મિત્રો. તો બને ત્યાં સુધી આગ્રહ એવો રાખો કે ઉનાળુ ઉત્પાદનની અંદર સાણિયા ખાતરનો ઉપયોગ કરી લેવો, એટલે ચોમાસામાં પણ નુકસાન ન આવે. અને કોઈ પણ સમયે કોઈ પણ વાવેતર કરતા પહેલા મિત્રો તમારે ખાસ એ કાળજી લેવાની છે. અમુક ખેડૂત મિત્રોને તો જે કોઈ ઉનાળું નથી વાવેતર કરતા એવા ખેડૂત મિત્રો તો જમીનને એમનેમ એમનેમ પડતર રહેવા દે છે. પછી જ્યારે આપણે સાહ નાખવાનો સમય આવે છે, વાવેતરનો સમય આવવાનો નજીક હોય ને ત્યારે જ દાંતી રાપ માર તરત કરીને આ પડું તૈયાર કર્યું ને સીધા સાહ નાખ્યા છે. પણ મિત્રો એવું નથી કરવાનું, જમીનને ચાર્જિંગ કરવાની છે. જમીન જેટલી ચાર્જિંગ થશે ને એટલું ઉત્પાદન આપણે સારું મળશે. અને બને ત્યાં સુધી એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, એવા ખોળનો ઉપયોગ કરો. અને ટ્રાઇકોડર્મા સુડોમોનાસ નામના જે બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા, પેસિલોમાઇસિનના બેક્ટેરિયાની જરૂર પડે તો એનો ઉપયોગ કરો. તો એવો ઉપયોગ કરવાથી આપણે જે અત્યારે આ બધી અલગ અલગ જાતની જે કંઈ જીવાતો નવી ડેવલપ થાય છે એ જીવાતને કંટ્રોલ કરી શકશું મિત્રો, અને ઉત્પાદન સારું મેળવી શકશું. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપની અંદર શેર કરજો.